જય શ્રી કૃષ્ણ. બસો બાવન વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. ગયા ભાગમાં આપણે એક સાઠોદરા નાગરા બ્રાહ્મણની વાર્તા કરી હતી. આજે આપણે શ્રી ગુસાઈજીની સેવકની વેશ્યાની છોકરી, જેણે શ્રી ઠાકોરજી આગળ નૃત્ય કર્યું, એની વાર્તા કરીએ. એ તામસ ભક્ત છે. લીલામાં એનું નામ નૃત્ય નિપુણા છે. એ સાઠોદરા બ્રાહ્મણની વાર્તામાં કહેવાયું છે. આ નૃત્ય નિપુણા શ્રી ઠાકોરજીની અંતરંગ સખી છે. તેથી શ્રી ઠાકોરજી એના પર સદા પ્રસન્ન રહે છે. એણે પોતાના નૃત્યથી શ્રી ઠાકોરજીને વશ કર્યા છે. એ વેશ્યાની છોકરી પેલા વૈષ્ણવ પાસે નામ પામે છે. એ આગળની વાર્તામાં કહેવાય ગયું છે. સવાર પડે છે ત્યારે એના ઘરના માણસો બોલાવા આવે છે, બૂમ પાડે છે, પણ એ છોકરી કશું બોલે નહીં, જવાબ આપે નહીં. પછી એને ઘરે લઈ જાય છે. એની માતા અને લોકો કંઈ પૂછે, બોલાવે તો પણ તે જવાબ આપે નહીં. તે પાગલની જેમ ચકળવકળ આંખે જોયા કરે છે. ત્યાર બધા કહે છે કે એ તો પાગલ થઈ ગઈ છે, એને કંઈક થઈ ગયું છે. વેશ્યા એને બોલાવે છે, ઘણા ઘણા ઉપાય કરે છે, પણ વ્યર્થ રહે છે. પછી સૌની નજર ચૂકવીને પેલા વૈષ્ણવના ઘરે જાય છે. ત્યાં સારી રીતે બોલે છે, વાત કરે છે, મહાપ્રસાદ લે છે. ઘરના સૌ લોકો એને શોધીને થાકે છે. ત્યારે કોઈ ત્યાં બતાવે છે. ત્યાં ઘરના લોકો આવે છે અને તેને લઈ જાય છે. તે ફરીથી નજર ચૂકવીને વૈષ્ણવના ઘરે આવે છે. એની મા અને ઘરના સૌ લોકો એ વૈષ્ણવ સાથે લડે છે અને તેને રાજ દરબારે લઈ જાય છે. રાજ દરબારે પોકાર પાડે છે અને કહે છે કે આણે કોણ જાણે શું કર્યું, અમારી છોકરી રાત્રે એના ઘરે રહી અને ગાંડી થઈ ગઈ છે. ત્યારે હાકીમ વૈષ્ણવને પૂછે છે. તે કહે છે કે મેં કંઈ કર્યું નથી, હું તેને ગાંડી શા માટે કરું? એ તો મારે ઘરે આવી તે પહેલાંની આવી છે, વળી ગાંડીને હું શું કરું? મારે અને ગાંડી કરીને શું કરવું? એ તો મારે ઘરે એમ જ આવીને બેસે છે, ત્યારે હું ભૂખી એને કઈ રીતે રાખું? તેથી હું બે રોટલી આપું છું, મારે એનાથી કશું કામ નથી. રાજ દરબારના લોકો પણ કહે છે કે એને શું પડી છે કે તારી છોકરીને ગાંડી કરે, અને એ એને ગાંડી કરીને શું કરશે? પછી એ ઘરે જાય છે.
પેલી છોકરી પાગલ જેવી દેખાય છે, તેથી ઘરના બધાય એનાથી તંગ આવી જાય છે અને કહે છે, આ તો હવે નકામી છે, એને ખવડાવવું વ્યર્થ છે. પછી એ વૈષ્ણવના ઘરે જાય છે. ઘરના કે અન્ય માર્ગના લોકો કદાચ તેને બોલાવે, વાતો કરે તો એ તેઓની સાથે ગાંડીઘેલી વાતો કરે છે, ભળતો જ જવાબ આપે છે અથવા તો ચૂપ રહે છે. તેથી લૌકિકમાં સૌ કોઈ તેને પાગલ માને છે, પણ તે અલૌકિકમાં તો પેલા વૈષ્ણવ સાથે ભગવદ વાર્તામાં, સેવામાં તેમજ શ્રી ઠાકોરજીની સમીપમાં તો ખૂબ ચબરાક અને ખૂબ હોશિયાર રહે છે. કેટલાક દિવસ બાદ અહીં શ્રી ગુસાઈજી પધારે છે. તેઓ પેલા સાથેના વૈષ્ણવને ત્યાં ઉતરે છે. આ વૈષ્ણવ અને પેલી વેશ્યાની છોકરી તેમના દર્શને આવે છે. દર્શન કરીને તે શ્રી પ્રભુને વેશ્યાની છોકરીને નામ નિવેદન કરાવવા માટે વિનંતી કરે છે. તે આ છોકરીને બધી વાત શ્રી પ્રભુને કહે છે. શ્રી પ્રભુ વૈષ્ણવને કહે છે કે તે નામ તો આપ્યું છે. તે વૈષ્ણવ કહે છે કે મહારાજ, નામ આપ્યું તે તો આપનું સ્મરણ કરીને ભગવત કાર્ય જાણીને આપ્યું છે. એ પછી શ્રી ગુસાઈજી એ છોકરી પર કૃપાદ્રષ્ટિ કરીને તેને નામ નિવેદન કરાવે છે. એ પછી એ ભલી વૈષ્ણવ કૃપાપાત્ર ભગવદીય થાય છે. તે પેલા વૈષ્ણવને ત્યાં રોજ સેવા સંબંધી બધું કાર્ય પરચાગીરી કરે છે. રાત્રે એ બંને ભગવદ વાર્તા અને કીર્તન કરે છે. પછી વૈષ્ણવ પાસેનું ધન ખૂટી જાય છે, તેથી તે પેટ ગુજારા માટે કામ ધંધે જાય છે. ત્યારે શ્રી ઠાકોરજી એની સાથે વાત કરે, હસે, બોલે, રમૂજ કરે અને વર્ણવી ન શકાય એવી અન્ય સુખ પણ તેને આપે છે, જે કહી શકાય નહીં. એ સેવામાં હોય અને જઈ નહીં શકે તો શ્રી ઠાકોરજી મંદિરમાંથી આવીને એની પાસે બેસે છે. આ નિત્યનો ક્રમ છે. એક દિવસે તે શ્રી ઠાકોરજીના મંદિરમાં બેસીને હસી રમૂજ કરે છે. ત્યાં પેલો વૈષ્ણવ આવે છે. એ તેને તે સામે મંદિરના કમાડ કેમ ખોલ્યા, અપરસ વગર મંદિરમાં કેમ ગઈ એમ કહીને ગાળ ભાંડી ખૂબ ખીજાય છે. શ્રી ઠાકોરજી આ વૈષ્ણવને કહે છે કે તું એના પર ક્રોધ કેમ કરે છે? મારા કહેવાથી એણે મંદિરના કમાડ ખોલ્યા છે, મેં તેને બોલાવી હતી. આથી પેલો વૈષ્ણવ શ્રી ઠાકોરજીને સાષ્ટાંગ દંડવત કરીને વિનંતી કરે છે કે મહારાજ, મારી ભૂલ થઈ, મેં એને કહ્યું, હવે કંઈ નહીં કહું. શ્રી ઠાકોરજી એ છોકરીને પોતાની સેવા કરવા દેવાની આજ્ઞા આપે છે.
અને એવી લૌકિકની શું પડી છે એમ તેને કહે છે. પછી વેશ્યાની છોકરી માથું બોળીને, નાહીને, અપ્રસમાં વસ્ત્ર પહેરીને, તિલક કરીને, શણગાર વગેરે બધું કરીને મંદિર સેવા કરવા લાગે છે. વૈષ્ણવ રસોઈ કરે, શ્રી ઠાકોરજીને ભોગ ધરે, પીરસે, બાકી બધું કામ છોકરી કરે છે. ખૂબ સ્નેહ સાથે કરે છે. તેથી શ્રી ઠાકોરજી એના પર ખૂબ રાજી રહે છે. વૈષ્ણવ સેવા પહોંચીને રોજી માટે જાય ત્યારે એ કમાડ વાસીને સેવા કરે છે. શ્રી ઠાકોરજી એની પાછળ પાછળ ફરે છે. એ જ્યાં બેસે ત્યાં તેઓ પણ બેસે છે. એણે પોતાની પાસે એક માચી કરીને રાખી છે. શ્રી ઠાકોરજી આવીને તેના પર બેસે છે, વાત કરે છે અને સુખ તેને આપે છે. જે વાત થાય તે રાત્રે બધી જ આ છોકરી પહેલાં વૈષ્ણવને જણાવે છે. વૈષ્ણવ પણ સદા એના પર પ્રસન્ન રહે છે. રસોઈ સામગ્રી જે કરે તે એને પૂછીને કરે. એ જે કહે તે શ્રી ઠાકોરજીને ઘણી રુચિથી ધરાવે છે. શ્રી ઠાકોરજીને રૂચે એવું એ કરે છે. આ છોકરી શ્રી ઠાકોરજીના મનની વાત જાણે છે. એવી કેટલીય વાતો છે જે અહીં વર્ણવાય એવી નથી. આ છોકરી શ્રી ગુસાઈજીની સેવકની આવી કૃપાપાત્ર ભગવદીય થઈ. એની વાર્તા ક્યાં સુધી કહીએ? હવે પછીના ભાગમાં વાઘાજી રાજપૂત એની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.